સુરત એરપોર્ટ ઉપર મુસાફરોને હાલાકી થઈ રહી છે. ઇન્ડિગોની ફ્લાઇટ ડિલે અને કેન્સલ થતા મુસાફરો અટવાયા છે. ફ્લાઇટ ડિલે અને કેન્સલ થતા મુસાફરોમાં ગુસ્સો જોવા મળ્યો છે. સુરતથી બહાર જનારા લોકોની એરપોર્ટ પર ભારે ભીડ જામી છે. ઇન્ડિગો દ્વારા મુસાફરો માટે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી કરવામાં આવી. તો સુરત એરપોર્ટ પર મુસાફરોને ભારે હાલાકી પડી રહી છે. સતત ફ્લાઇટ કેન્સલ થઈ રહી છે, ફ્લાઇટ ડિલે થઈ રહી છે, જેના કારણે મુસાફરો અટવાયા છે અને કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ન કરવામાં આવતા મુસાફરોમાં ગુસ્સો જોવા મળી રહ્યો છે. તો સુરતથી બહાર જનારા લોકોની એરપોર્ટ પર ભારે ભીડ જોવા મળી રહી છે. ઇન્ડિગો દ્વારા મુસાફરો માટે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી કરવામાં આવી, જેના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. તો ફ્લાઇટ સતત ડિલે અને કેન્સલ થતા મુસાફરો એરપોર્ટ પર અટવાયા છે.
Surat સુરત એરપોર્ટ ઉપરથી જે લોકો દુબઈ તેમજ અન્ય સ્થળ ઉપર જવા માટે ઇન્ડિગોની ફ્લાઇટ બુક કરાવી હતી તે મુસાફરો અત્યારે અટવાયા છે અને ગઈકાલથી જ આ પ્રકારની પરિસ્થિતિ લગભગ તમામ એરપોર્ટ ઉપર જોવા મળી રહી છે. ગઈકાલે પણ સુરત એરપોર્ટ ઉપર જે યાત્રીઓ છે તે અટવાયા હતા. અત્યારે આપણે તમને આ દ્રશ્યો જે બતાવી રહ્યા છે એ સુરત એરપોર્ટ ઉપરના છે અને લોકો હવે તેમની ફ્લાઇટની રાહ જોઈ રહ્યા છે, પરંતુ તેમને કોઈ પણ પ્રકારે સંતોષકારક જવાબ મળી રહ્યા નથી.
લાઈવ લીધું ને પહેલા અમદાવાદનું આવીને પછી.
ઘણા બધા લોકો અહીંથી દુબઈ જવા માટેની અત્યારે જે ફ્લાઇટ હતી તે ફ્લાઇટના મુસાફરો છે તે આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીએ. કેટલા વાગ્યાની ફ્લાઇટ હતી ને અત્યારે શું જવાબ મળી રહ્યો છે?
સવા નવ વાગ્યાની ફ્લાઇટ હતી અને બે બે કલાકના લેટ બોલતા જાય છે કે બે બે કલાક પછી આવશે, બે બે કલાક પછીનો ટાઈમ આપશે. પછી એમ કરતાં કરતાં અત્યારે છેલ્લો બે ત્રીસ મિનિટ થઈ જશે, પણ હજી લોકો બે ત્રીસનો ટાઈમ આપ્યો છે, પણ એવું લાગી રહ્યું છે કે હવે કેન્સલ થશે, કાં આવશે કાં કેન્સલ થશે, પણ એવું લાગી રહ્યું છે કે કેન્સલ જ થશે. માહોલ જોતા એવું લાગી રહ્યું છે કેન્સલ થશે.
બીજા પણ કેટલાક મુસાફરો છે, આપણે એમની સાથે વાત કરીએ. ક્યાં જવાના હતા, કેટલા વાગ્યાની ફ્લાઇટ હતી અને એવો કોઈ મેસેજ આવ્યો છે કેન્સલેશનનો કે ટાઈમિંગ ચેન્જ થવાનો?
ના, ટાઈમ ચેન્જ જવાનો નહીં, કારણ કે અમે હવે પાંચ વાગ્યાના સવારના નીકળેલા છે, સાત વાગે પહેલાંના અહીંયા આવેલા છે. પછી અહીંયા આવીને ખબર પડે છે કે ફ્લાઇટ ડિલે છે. પહેલાં બાર વાગે કહેતા હતા અને પછી હવે સીધા અઢી વાગે. હજુ કેન્સલનો મેસેજ આવ્યો નથી. હવે બાર વાગે સુધી વેટ કરીએ અને પછી ખ્યાલ આવે કે શું થાય છે.
ક્યાંથી આવ્યા છો અને શેના માટે આજે આ ટ્રીપ હતી તમારી?
નહીં, અમારી વિઝા ચાલુ છે, બીલીમોરાથી આવ્યા અને દુબઈ જવાના છે.
તમારે કયા પ્રકારનો અત્યારે મેસેજ મળી રહ્યો છે?
અત્યારે તો અઢી વાગ્યાનો મેસેજ મળી રહ્યો છે, અઢી વાગે ફ્લાઇટ મળશે.
કેટલા મિત્રો છે અને શું અત્યારે તમે એરપોર્ટ ઓથોરિટી સાથે કોઈની સાથે વાતચીત થઈ?
ઓથોરિટી સાથે ઇન્ડિગોના માણસ બેસેલા છે, તે લોકોએ કીધું છે કે અઢી વાગે બે ને ત્રીસે તમને ફ્લાઇટનું પેલું મળશે. હા.
અત્યારે ઘણા બધા પેસેન્જર્સ જે છે તે અત્યારે સુરત એરપોર્ટ ઉપર અટવાયા છે. ઘણા લોકો સતત એ ઇન્ડિગોનું જે કાઉન્ટર છે અહીંયા આગળ, એ ત્યાં આગળ જઈને પૂછપરછ પણ કરી રહ્યા છે કે કયા પ્રકારની સ્થિતિ છે, કેટલા વાગે એમની ફ્લાઇટ જે છે તે મળશે. અને ખાસ કરીને ગઈકાલથી જ ઇન્ડિગોના જે કર્મચારીઓ માસ સીએલ ઉપર ઉતરી ગયા હતા તેના કારણે આ પરિસ્થિતિ વધારે વિકટ થઈ રહી છે. લોકોને પોતાના જે મુસાફરી માટે ગંતવ્ય સ્થાન છે ત્યાં જવામાં પણ મુશ્કેલ થઈ રહી છે. ક્યાં આગળ જવાનું તમારું પ્લાનિંગ છે અત્યારે? દુબઈ કે ક્યાં આગળની ટિકિટ હતી? ચેન્નઈની. તો ઇન્ડિગોમાં તમારી જે ટિકિટ છે તે બુક હતી?
બુકડ હતી.
અચ્છા, તો શું કહે છે હમણાં?
કંઈ ક્લેરિટી નથી આપતા. હમણાં ઇન્ક્વાયરી કરીએ છીએ, પછી એ લોકો જવાબ આપશે, પછી ખબર પડશે.
ક્યાં જવાનું?
ગોવા.
તમારે ક્યાંની ફ્લાઇટ છે?
ગોવા.
અચ્છા, શું કહે છે અહીંયા?
બસ હવે આ વેઇટિંગમાં બેઠા છે. હવે એ ભાઈ કંઈક નંબર લગાવે ને પછી ઇન્ક્વાયરી કરી લઈએ.
અચ્છા, કેટલા વાગ્યાની ફ્લાઇટ હતી તમારે?
બાકી બોર્ડિંગ પાસને બધું તો આવી ગયું છે. બાર વાગ્યાની ફ્લાઇટ હતી, હવે સવા બારનો ટાઈમ બતાવે છે ઓનલાઈનમાં.
અચ્છા અચ્છા, તો અત્યારે જે આ અત્યારે જે આ ઇન્ડિગોની જે કાઉન્ટર છે ત્યાં આગળ અત્યારે ખૂબ ધીરે ધીરે લોકો જે છે મુસાફરો તે એકત્રિત થઈ રહ્યા છે. અહીં જે એરપોર્ટ ઓથોરિટી દ્વારા જે સમયપત્રક મૂકવામાં આવી રહ્યું છે તેમાં પણ ઘણી ખરી જે ફ્લાઇટના અત્યારે જે ટાઈમિંગ બદલાઈ રહ્યા છે અથવા તો જે ફ્લાઇટો કેન્સલ થઈ રહી છે, જે સુનિશ્ચિત છે તેનો પણ ટાઈમ બતાવવામાં આવી રહ્યો છે. તેની સાથે સાથે જે સુરતથી દુબઈ જવાની ફ્લાઇટો છે તેનું પણ શેડ્યુલ અહીંયા મુકાઈ રહ્યું છે. હૈદરાબાદની જે ફ્લાઇટ છે તે પણ અત્યારે કેન્સલ થયેલી બતાવી રહ્યા છે. તો સતત ગઈકાલથી ના જે કર્મચારીઓ દ્વારા માસ સીએલ ઉપર ઉતરી જવાની જે વાત હતી તેના કારણે અત્યારે પણ સુરત શહેરના એરપોર્ટ ઉપર ઘણા ખરા એવા જે મુસાફરો છે જે કે અટવાયા છે અને હવે તેમની ફ્લાઇટ અહીંથી તેમના ગંતવ્ય તે અંગે પણ કોઈ સ્પષ્ટતા થઈ રહી નથી. Camera T V thirteen Surat.